જય શ્રી કૃષ્ણ.
શિલ્પકાર શાંતિલાલ અને ગણપતિ બાપાની માટી. રામપુર ગામનો શ્રેષ્ઠ શિલ્પકાર. આ વાત છે રામપુર નામના એક સુંદર ગામની. નદી કિનારે વસેલું આ ગામ તેની કલા અને સંસ્કૃતિ માટે આખા પંથકમાં પ્રખ્યાત હતું. આ ગામની સૌથી મોટી ઓળખ હતી ગણેશ ઉત્સવ. દર વર્ષે ભાદરવા મહિનામાં આખું ગામ ગણપતિ બાપ્પાની ભક્તિમાં લીન થઈ જતું. ગામના દરેક ઘરમાંથી ગણપતિ બાપ્પા મોર્યાનો નાદ સંભળાતો. આ જ ગામમાં રહેતો હતો શાંતિલાલ. શાંતિલાલ માત્ર એક શિલ્પકાર નહોતો, એ કલાનો જાદુગર હતો. તેના હાથમાં માટી જાણે જીવંત થઈ ઉઠતી. તે જે ગણેશજીની મૂર્તિ બનાવતો તેને જોઈને એવું જ લાગે કે હમણાં જ બાપ્પા સિંહાસન પરથી ઉઠીને વાત કરવા લાગશે. તેની બનાવેલી મૂર્તિઓની માંગ દૂર દૂરના શહેરો સુધી હતી. લોકો મોં માંગ્યા દામ આપીને તેની પાસેથી મૂર્તિઓ ખરીદી જતા. પણ કલાની સાથે શાંતિલાલના સ્વભાવમાં અહંકારની એક ગાંઠ બંધાઈ ગઈ હતી. તેને પોતાની કલા પર ગર્વ હતો, એટલો ગર્વ કે તે બીજા કોઈ કલાકારને ગણકારતો જ નહીં. તેને મન કલા એ પૈસા અને પ્રસિદ્ધિ કમાવાનું એક સાધન માત્ર હતી. ભક્તિ કે શ્રદ્ધા જેવા શબ્દો તેની ડાયરીમાં ક્યાંય નહોતા. તે મૂર્તિ બનાવતા પહેલાં કે પછી ક્યારેય હાથ પણ ન જોડતો. તે કહેતો, મારા હાથમાં જ ભગવાન છે, મારે બીજા કોઈ ભગવાનને પૂજવાની શી જરૂર? તેની પત્ની રમા ઘણીવાર તેને સમજાવતી, સ્વામી, આ કલા તમને ઈશ્વરની દેન છે, થોડી શ્રદ્ધા રાખો, મૂર્તિ બનાવતા પહેલાં બાપ્પાનું નામ તો લો. શાંતિલાલ હસીને કહેતો, રમા, તું ભોળી છે, આ હાથની કમાલ છે, ઈશ્વરની નહીં. જે દિવસે મારા હાથ ચાલતા બંધ થશે તે દિવસે માનીશ કે મારા સિવાય પણ કોઈ શક્તિ છે.
એ વર્ષે ગણેશ ઉત્સવના લગભગ 2 મહિના પહેલા ગામમાં એક મોટા શહેરી ઉદ્યોગપતિ શેઠ ધનસુખલાલનું આગમન થયું. તેમણે આખા રાજ્યમાં સૌથી ભવ્ય ગણેશ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું હતું. આ માટે તેમણે એક મોટી જાહેરાત કરી. આ વર્ષે જે શિલ્પકાર ગણેશજીની સૌથી સુંદર, સૌથી ભવ્ય અને સૌથી અદ્વિતીય પ્રતિમા બનાવશે તેને 1 લાખ રૂપિયાનું ઇનામ અને રાજ્યના શ્રેષ્ઠ શિલ્પકારનો ખિતાબ આપવામાં આવશે. આ જાહેરાત સાંભળીને શાંતિલાલની આંખોમાં એક ચમક આવી ગઈ. 1 લાખ રૂપિયા અને શ્રેષ્ઠ શિલ્પકારનો ખિતાબ, આ તો તેના માટે સોનામાં સુગંધ ભળવા જેવું હતું. તેના અહંકારને જાણે પાંખો ફૂટી. તેણે મનોમન નક્કી કરી લીધું કે આ ખિતાબ તો તે જ જીતશે. તેણે પોતાની કાર્યશાળામાં દુનિયાભરની શ્રેષ્ઠ સામગ્રી મંગાવવાનું શરૂ કર્યું. ફ્રાન્સથી ખાસ પ્રકારની માટી, જર્મનીથી ચમકદાર રંગો અને મૂર્તિના શણગાર માટે જયપુરથી કિંમતી નંગ મંગાવ્યા. તેણે નક્કી કર્યું કે તે એવી મૂર્તિ બનાવશે જે આજ સુધી કોઈએ જોઈ ન હોય.
તે દિવસ રાત કામમાં લાગી ગયો. ખાવા પીવાનું, ઊંઘવાનું, પરિવાર સાથે વાત કરવાનું બધું જ ભૂલી ગયો. તેની કાર્યશાળા હવે મંદિર નહીં પણ એક ફેક્ટરી બની ગઈ હતી, જ્યાં ભક્તિ નહીં પણ જીતવાની જીદ અને અહંકારનું રાજ હતું.
શાંતિલાલના ઘરથી થોડે દૂર નદી કિનારે એક નાનકડી ઝૂંપડીમાં બીજો એક શિલ્પકાર રહેતો હતો. તેનું નામ હતું ભોળાનાથ. ભોળાનાથ ઉંમરમાં મોટો હતો અને તેના ચહેરા પર હંમેશા એક શાંત અને સાત્વિક સ્મિત રહેતું. તે પણ ગણેશજીની મૂર્તિઓ બનાવતો, પણ તેની મૂર્તિઓ શાંતિલાલની મૂર્તિઓ જેવી ભવ્ય નહોતી. તે નદી કિનારાની સાદી માટીનો ઉપયોગ કરતો અને વનસ્પતિમાંથી બનાવેલા કુદરતી રંગો વાપરતો. ભોળાનાથ માટે મૂર્તિ બનાવવી એ એક પૂજા હતી. તે સવારે સ્નાન કરીને ગણેશ સ્તોત્રનું ગાન કરતા કરતા માટી ગૂંથતો. દરેક મૂર્તિ બનાવતી વખતે તેની આંખો ભક્તિભાવથી ભીણી થઈ જતી. તે પૈસા માટે નહીં પણ બાપ્પાની સેવા માટે મૂર્તિઓ બનાવતો. જે કોઈ જે કિંમત આપે તેમાં તે સંતોષ માનતો. શાંતિલાલ જ્યારે પણ ભોળાનાથને જોતો ત્યારે મનમાં તેની મજાક ઉડાવતો. આ ડોસો આખી જિંદગી માટી જ ખૂંદતો રહ્યો. કલા શું છે એ તો એને ખબર જ નથી. મારી મૂર્તિ સામે એની માટીલા રમકડા કોણ જોશે? સ્પર્ધાની જાહેરાત પછી પણ ભોળાનાથના જીવનમાં કોઈ ફેરફાર ના આવ્યો. તે પોતાની એ જ સાદગી અને શ્રદ્ધાથી મૂર્તિઓ બનાવતો રહ્યો. ઘણા લોકોએ તેને પણ સ્પર્ધામાં ભાગ લેવા કહ્યું, પણ તે હસીને કહેતો, મારા માટે તો મારો ગણપતિ જ સર્વશ્રેષ્ઠ છે. મારે કોઈ સ્પર્ધા નથી કરવી. મારી ભક્તિ કોઈ ઇનામની મોહતાજ નથી. આ સાંભળીને શાંતિલાલનો અહંકાર વધુ ઘવાતો. તેને લાગતું કે ભોળાનાથ હારના ડરથી આવું કહી રહ્યો છે.
દિવસો વીતતા ગયા. શાંતિલાલની મૂર્તિ હવે આકાર લઈ રહી હતી. લગભગ 10 ફૂટ ઊંચી, ચાર હાથવાળી, સિંહાસન પર બિરાજમાન એ પ્રતિમા ખરેખર અદ્ભુત લાગી રહી હતી. તેની સૂંઢ, તેના કાન, તેના વસ્ત્રોની કરચલીઓ, બધું જ એટલું બારીકાઈથી બનાવ્યું હતું કે જોનાર દંગ રહી જાય. શાંતિલાલ કલાકો સુધી પોતાની જ બનાવેલી મૂર્તિને જોયા કરતો અને મનમાં ખુશ થતો. સ્પર્ધાને હવે માત્ર 4 દિવસ બાકી હતા. શાંતિલાલે મૂર્તિ પર રંગકામ શરૂ કરી દીધું હતું. તેણે રાત દિવસ એક કરીને મૂર્તિને તૈયાર કરી. છેલ્લી રાત્રે જ્યારે તેણે મૂર્તિ પર સોનેરી રંગનો અંતિમ સ્પર્શ કર્યો, ત્યારે તેની સુંદરતા ચરમસીમાએ પહોંચી. તે થાકીને ત્યાં જ કાર્યશાળામાં સૂઈ ગયો. મનમાં 1 લાખ રૂપિયા અને શ્રેષ્ઠ શિલ્પકાર બનવાના સપના હતા. પરંતુ તે રાત્રે કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. આકાશમાં કાળા વાદળો ઘેરાવા લાગ્યા. વીજળીના ભયંકર કડાકા અને પવનના સુસવાટા સાથે મુશળધાર વરસાદ શરૂ થયો. એવો વરસાદ જે રામપુરના લોકોએ વર્ષોથી જોયો ન હતો. નદીમાં પૂર આવ્યું અને પાણી ગામમાં ઘૂસવા લાગ્યું. લોકો પોતાનો જીવ બચાવવા ઊંચા સ્થાનો તરફ ભાગવા લાગ્યા.
શાંતિલાલની કાર્યશાળા નદીથી થોડી નજીક હતી. પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે તે કાર્યશાળાનો દરવાજો તોડીને અંદર ઘૂસી ગયો. શાંતિલાલની આંખ ખુલી ત્યારે તેની છાતી સુધી પાણી ભરાઈ ચૂક્યું હતું. તે ગભરાઈને ઊભો થયો. તેની નજર સામે તેની જિંદગીભરની મહેનત, તેનો અહંકાર, તેના સપનાઓ બધું જ પાણીમાં ગરકાવ થઈ રહ્યું હતું. તેણે પોતાની ભવ્ય મૂર્તિ તરફ જોયું. વિદેશી માટી અને મોંઘા રંગો પાણીનો માર સહન ન કરી શક્યા. મૂર્તિ ધીમે ધીમે ગળવા લાગી. તેના સુંદર વસ્ત્રો, તેના આભૂષણો બધું જ માટીના ઢગલામાં ફેરવાઈ રહ્યું હતું. શાંતિલાલ ચીસો પાડવા લાગ્યો. તે મૂર્તિને બચાવવા દોડ્યો, પણ પાણીના પ્રવાહ સામે તેની કોઈ તાકાત ન ચાલી. તેની આંખો સામે તેની 10 ફૂટની ભવ્ય પ્રતિમા, તેનું ગૌરવ ઓગળીને માટીના પાણીમાં ભળી ગયું. સવાર સુધીમાં ત્યાં માત્ર રંગીન પાણી અને માટીનો કીચડ બચ્યો હતો. શાંતિલાલ ત્યાં જ ઘૂંટણીએ પડીને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. તેનો અહંકાર, તેની જીદ બધું જ પૂરના પાણીમાં વહી ગયું હતું.
પૂર ઓસર્યા પછી ગામમાં તબાહીનું દ્રશ્ય હતું. શાંતિલાલ પાગલની જેમ પોતાની બરબાદ થયેલી કાર્યશાળામાં બેઠો હતો, ત્યારે જ ગામનો એક માણસ દોડતો આવ્યો અને બોલ્યો, શાંતિલાલભાઈ, ગજબ થઈ ગયો. આખા ગામમાં તબાહી મચી ગઈ, પણ ભોળાનાથ ભગતની ઝૂંપડીને કંઈ જ નથી થયું. તેમની બધી મૂર્તિઓ સલામત છે. આ સાંભળીને શાંતિલાલને વિશ્વાસ ન થયો. તે લથડતા પગલે ભોળાનાથની ઝૂંપડી તરફ ચાલ્યો. ત્યાં જઈને જે દ્રશ્ય જોયું તેનાથી તેની આંખો પહોળી થઈ ગઈ. ભોળાનાથની ઝૂંપડી ઊંચાણવાળા ટેકરા પર હતી, એટલે પૂરનું પાણી ત્યાં પહોંચ્યું જ ન હતું. અંદર નાની નાની સાદી પણ અત્યંત મનોહર ગણેશજીની મૂર્તિઓ એવી ને એવી જ હસી રહી હતી, જાણે કંઈ થયું જ ન હોય. ભોળાનાથ શાંતિથી એક મૂર્તિને રંગી રહ્યા હતા અને ધીમા સ્વરે ગણેશજીનું ભજન ગાઈ રહ્યા હતા. શાંતિલાલ ધીમેથી અંદર ગયો અને ભોળાનાથના પગ પાસે બેસી પડ્યો. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેણે રડતા રડતા કહ્યું, ભોળાનાથ કાકા, હું બરબાદ થઈ ગયો. મારી બધી મહેનત પાણીમાં વહી ગઈ. મારો ગણપતિ તો માટીમાં ભળી ગયો. ભોળાનાથે સ્મિત સાથે શાંતિલાલના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, દીકરા, શાંત થા. તારો ગણપતિ ક્યાંય નથી ગયો. ગણપતિ તો કણ કણમાં છે. તે મૂર્તિને પથ્થર અને રંગોમાં શોધી, મેં તેને માટી અને શ્રદ્ધામાં શોધી. જે વસ્તુ અહંકારથી બને છે તે કુદરતના એક તમાચાથી તૂટી જાય છે, પણ જે શ્રદ્ધાથી બને છે તેને કોઈ આંધી તોફાન મિટાવી નથી શકતું.
ભોળાનાથે પોતાની બનાવેલી એક સુંદર નાની મૂર્તિ ઉઠાવી અને શાંતિલાલના હાથમાં મૂકી. "લે, આ મારા ગણપતિ. આજે સ્પર્ધાનો દિવસ છે. તું આ મૂર્તિ લઈને જા. ઇનામ મળે કે ન મળે, પણ બાપ્પાનો આશીર્વાદ જરૂર મળશે." શાંતિલાલના હાથ કંપી રહ્યા હતા. તેણે જીવનમાં પહેલીવાર કોઈ મૂર્તિને આટલી શ્રદ્ધાથી સ્પર્શ કર્યો હતો. એ સાદી માટીની મૂર્તિમાં તેને દિવ્યતાનો અનુભવ થયો. તેનો બધો અહંકાર આંસુ બનીને વહી ગયો. તેને સમજાઈ ગયું કે સાચી કલા હાથમાં નહીં, હૃદયમાં વસે છે. શાંતિલાલ એ નાનકડી મૂર્તિ લઈને સ્પર્ધાના સ્થળે પહોંચ્યો. ત્યાં શેઠ ધનસુખલાલ અને બીજા બધા નિર્ણાયકો હાજર હતા. બધા મોટી મોટી અને ભવ્ય મૂર્તિઓ લઈને આવ્યા હતા. શાંતિલાલના હાથમાં નાનકડી સાદી માટીની મૂર્તિ જોઈને બધા હસવા લાગ્યા. શેઠ ધનસુખલાલે પૂછ્યું, "શાંતિલાલ, આ શું છે? તારી ભવ્ય મૂર્તિ ક્યાં છે?" શાંતિલાલે આખી ઘટના વર્ણવી. તેણે પોતાનો અહંકાર, ભોળાનાથની ભક્તિ અને પોતાનું હૃદય પરિવર્તન બધું જ સાચે સાચું કહી દીધું. તેની આંખોમાં પશ્ચાતાપ હતો. તેણે અંતમાં કહ્યું, "શેઠજી, હું આજે સમજ્યો કે ગણેશજીની સૌથી સુંદર મૂર્તિ એ નથી જેમાં મોંઘા રંગો અને નંગ હોય, પણ એ છે જેમાં શ્રદ્ધા અને ભક્તિનો રંગ ભળેલો હોય. મારા માટે આ દુનિયાની સૌથી શ્રેષ્ઠ મૂર્તિ છે." શાંતિલાલની વાત સાંભળીને ત્યાં હાજર સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ. શેઠ ધનસુખલાલ પોતાની જગ્યાએથી ઊભા થયા અને તાળીઓ પાડવા લાગ્યા. તેમણે જાહેરાત કરી, "આજની સ્પર્ધાના વિજેતા શાંતિલાલ છે. ઇનામ મૂર્તિની ભવ્યતા માટે નથી, પણ તેમની સચ્ચાઈ અને કલાના સાચા અર્થને સમજવા માટે છે." તેમણે ઉમેર્યું, "પણ આ ઇનામના સાચા હકદાર ભોળાનાથ છે, જેમની ભક્તિએ શાંતિલાલને સાચો રસ્તો બતાવ્યો. આ 1 લાખ રૂપિયાનું ઇનામ આ બંને કલાકારોને સંયુક્ત રીતે આપવામાં આવે છે." તે દિવસ પછી રામપુર ગામની ઓળખ બદલાઈ ગઈ. શાંતિલાલે અહંકારનો ત્યાગ કરીને ભોળાનાથને પોતાના ગુરુ બનાવ્યા. બંને સાથે મળીને એક એવી કલાશાળા શરૂ કરી, જ્યાં શિલ્પકલાની સાથે સાથે શ્રદ્ધા અને સંસ્કારના પાઠ પણ શીખવવામાં આવતા હતા. હવે તેમનું ગામ ભવ્ય મૂર્તિઓ માટે નહીં, પણ ભક્તિભાવથી ભરેલી પર્યાવરણને અનુકૂળ માટીની મૂર્તિઓ માટે પ્રખ્યાત થયું. શાંતિલાલ હવે જ્યારે પણ મૂર્તિ બનાવતો, ત્યારે તેની શરૂઆત શ્રી ગણેશાય નમઃના જાપથી કરતો અને તેની આંખોમાં કલાના ગર્વની જગ્યાએ ભક્તિના આંસુ ચમકતા હતા. વાર્તાનો બોધ. આ વાર્તા આપણને શીખવે છે કે ઈશ્વર ભવ્યતા કે કિંમતી વસ્તુઓના ભૂખ્યા નથી. તે તો સાચા હૃદયની ભક્તિ અને શ્રદ્ધાના ભૂખ્યા છે. કોઈ પણ કલા કે આવડત જ્યારે તેમાં અહંકાર ભળી જાય છે, ત્યારે તેનું પતન નિશ્ચિત છે. પરંતુ જ્યારે એ જ કલામાં વિનમ્રતા અને શ્રદ્ધા ભળે છે, ત્યારે તે પૂજા બની જાય છે અને વ્યક્તિને સાચો આનંદ અને શાંતિ આપે છે. ગણેશ ઉત્સવનો સાચો અર્થ મૂર્તિની ઊંચાઈ માપવામાં નહીં, પણ આપણી શ્રદ્ધાની ઊંડાઈ માપવામાં છે.